તો આ તરફ દાહોદના વાતાવરણમાં પણ ફરી એક વખત પલટો જોવા મળ્યો. વહેલી સવારે દાહોદમાં મુશળધાર વરસાદને પગલે સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વહેલી સવારે કામ ધંધે જતા લોકો, વિદ્યાર્થીઓને મુશ્કેલીમાં મુકાયા હતા. વાત દાહોદની થઈ રહી છે. દાહોદની અંદર હવામાન વિભાગે આગાહી આપી હતી કે પંચમહાલ જિલ્લાની અંદર પણ સારો એવો વરસાદ રહેશે. કેટલીક જગ્યાએ ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી છે. દાહોદના વાતાવરણમાં પણ એકાએક પલટો આવ્યો હતો. વહેલી સવારથી જ દાહોદમાં વરસાદ વરસી રહ્યો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ભૂપેન્દ્ર જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, દાહોદમાં જ સવારથી વરસાદી માહોલ, વિગતો શું ત્યાંથી?
તો બોલો.
ભૂપેન્દ્ર, આપના સુધી અવાજ આવી રહ્યો હોય તો દાહોદની અંદર અત્યારે વરસાદની શું પરિસ્થિતિ છે તે જણાવશો.
સંવાદદાતા જોડાઈ ગયા છે. ગઈકાલથી 3-4 દિવસના વિરામ પછી દાહોદમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, પરંતુ મોડી રાતની વાત કરીએ તો મોડી રાતથી ધોધમાર અને એક ધારો વરસાદ શરૂ થતા દાહોદમાં ફરીથી એકવાર ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવામાં આવ્યા હતા. નદી નાળાઓ બધા ઉભરાયા હતા, તાલાબ પણ ઉભરાઈ ગયો હતો. દ્રશ્યોમાં જે દેખાય છે આપ જોઈ શકો છો કે રસ્તા ઉપર પાણી ઉભરાયા હતા અને એના લીધે વહેલી સવારે જે લોકો એ લોકોને આવાજાહી કરવામાં ખૂબ જ તકલીફનો સામનો કરવો પડ્યો હતો. આખા જિલ્લાની વાત કરીએ તો દાહોદ જિલ્લામાં, સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા હતા. લીમખેડા, ઝાલોદ, સંજેલી, ફતેપુરા તમામ વિસ્તારોમાં વરસાદ થયો હતો. એટલે દાહોદના તમામ તાલુકાઓમાં પણ વરસાદ થયો હતો અને ધોધમાર વરસાદની વાતો સાંભળવામાં મળી હતી અને ઠેર ઠેર પાણીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, એવું જે સમાચારો મળે છે એના પ્રમાણે કહી શકાય. હાલ હું આપને બતાવીશ કે મારી પાછળ જે દાહોદનો ઐતિહાસિક છાપ તળાવ છે એ પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ થતા એ પણ ઉભરાઈ ગયો છે અને એમાં પણ ઉભરાઈ જતા પાણી બહાર આવ્યો છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો, ખૂબ જ મનમોહક અને રમણીય દ્રશ્ય અહીં જોવા મળી રહ્યો છે. દાહોદનો ઐતિહાસિક તલાવ છે. એટલે ટૂંકમાં એમ કહી શકાય કે આજે ફરીથી વરસાદ પડ્યો છે અને જે ધોધમાર વરસાદ પડ્યો છે એના હિસાબે દાહોદમાં પણ ઠેર ઠેર પાણી ભરાયા છે. જી,
અનેક વિસ્તારો એવા પણ ત્યાં હોય છે કે જ્યાં પાણી ભરાઈ જવાના કારણે ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલ સાબિત થતું હોય છે. આ પહેલા જ્યારે વધારે વરસાદ હતો તે વખતે આપે ગરનાળાની પરિસ્થિતિ દર્શાવી હતી, ત્યાંથી પણ લોકોને અવરજવર માટે તે રસ્તો બંધ થઈ ગયો. તો અત્યારે શું સ્થિતિ છે?
જી, ગત જે વરસાદ થઈ હતી એમાં જે ગરનાળો છે એ ગરનાળાની અંદર પણ પાણી ભરાઈ ગયો હતો. એના લીધે ત્યાંથી આવવા જવા માટે લોકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડ્યો. પણ જેમ જેમ વરસાદ ધીમી થતી ગઈ હતી, પાણી ઓસરતા ગયા હતા, એના પછી રસ્તો ખુલ્યો હતો અને લોકોને રસ્તો જે તકલીફ થઈ હતી તકલીફો દૂર થઈ હતી. પરંતુ પાણી ભરાવાથી લોકોને તકલીફનો સામનો ચોક્કસપણે કરવો પડ્યો હતો. જી.
બિલકુલ ભૂપેન્દ્ર, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ.